વડોદરા શહેર છાણી ખાતે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના છાણી ખાતે આવેલા મારુતિ ઇન્ફિનિટી ખાતે સુંદરકાંડ પાઠનું ફ્લેટના રહીશો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ફ્લેટના રહીશોએ ઉપસ્થિત રહી સુંદરકાંડ પાઠમાં ભાગ લીધો હતો. તારીખ રહેવાસી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તેવામાં સમગ્ર મહિના દરમિયાન ભક્તિભાવનો માહોલ જામતો હોય છે, ત્યારે અમે ફ્લેટના સૌ નાગરિકોએ આ શ્રાવણ મહિનામાં ના ગુરુવારના રોજ સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું હતું.
આજે તારીખ સાત ઓગસ્ટ, મારુતિ ઇન્ફિનિટી સોસાયટીના અમે રહેવાસીઓ છીએ અને આજે અત્યારે શિવરાત્રિનો જે પાવન મહિનો ચાલી રહ્યો છે, એમાં મારુતિ ઇન્ફિનિટીના સભ્યો દ્વારા અ, સુંદરકાંડનો પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ અ, સભ્યો મારુતિ ઇન્ફિનિટીના તથા આજુબાજુના નેબર સૌને બોલાવવામાં આવ્યા છે, જેથી આશરે સો પ્લસ બસો પબ્લિકને આજે એકઠા કરી અને બહુ જ સારી રીતે આ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જે સૌએ સાથ મળી અને શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં ભાવપૂર્વક, ભાવભક્તિપૂર્વક સુંદરકાંડનો પાઠનું આયોજન કરી અને સૌએ સાથ મળીને ખૂબ એક આનંદનો પળ માણ્યો છે.
શું નામ આપનું?
મારું ગૌરવ દરજી, મારુતિ ઇન્ફિનિટીમાંથી હું એક સભ્ય છું.
Audio Jungle.